પ્રકરણ 9, બદલાતા કુટુંબો. પ્રસ્તાવના. આપણે બધા આપણા ઘરમાં કુટુંબના સભ્યો સાથે રહીએ છીએ. કુટુંબમાં માતા પિતા, ભાઈ બહેન, દાદા દાદી, કાકા કાકી, તેમના દીકરા દીકરી વગેરે સભ્યોનો સમાવેશ થાય છે. આજે આપણે ત્રણ અલગ અલગ કુટુંબની વાત કરીશું. તો ચાલો પહેલા આપણે કિરણના કુટુંબની વાત કરીએ. આ છે કિરણના કુટુંબના ચિત્રો. તેના પરથી આપણે તેના કુટુંબની વાત કરીએ. કિરણની વાત. કિરણ નામની નાનકડી છોકરી તેના દાદા દાદી તેમજ મમ્મી પપ્પા સાથે રહે છે. કિરણના કુટુંબમાં આજે ખૂબ જ ઉત્સાહ છે, કેમ કે આજે તેના ઘરે નાની બહેનનો જન્મ થયો છે. કિરણ તેના પપ્પા અને દાદી સાથે મમ્મી અને નાની બહેનને મળવા હોસ્પિટલમાં ગઈ. તે નાની બહેનને જોઈને ખૂબ જ ખુશ થઈ ગઈ. તેના પપ્પા અને દાદી પણ ખૂબ જ ખુશખુશાલ થઈ ગયા. થોડી વાર પછી તેના પપ્પા કિરણને ઘરે મૂકી આવ્યા. તે જ દિવસે સાંજે તેની મમ્મીને હોસ્પિટલમાંથી રજા મળી ગઈ. આથી કિરણના પપ્પા અને દાદી તેની મમ્મી અને નાની બહેનને લઈને રિક્ષામાં ઘરે પહોંચ્યા. ઘરની બહાર રિક્ષાનો અવાજ આવતા કિરણ અને તેના દાદા બહાર આવ્યા. રિક્ષામાંથી દાદી, મમ્મી, પપ્પા અને નાની બહેન ઉતર્યા. કિરણ તેની નાની બહેનને લેવા દોડી. દાદા અને કિરણે નાની બહેન માટે ઘર ફૂલોથી સજાવ્યું હતું. નાની બહેનનો ઘરમાં પ્રવેશ થયો. બધા ઘરમાં ગયા. આમ કિરણના પરિવારમાં આજે ખૂબ જ ખુશાલીનો માહોલ છવાયેલો છે. ચિત્રો જુઓ અને લખો. ચિત્રો પરથી કેટલાક પ્રશ્નોના જવાબ જાણીએ.
કિરણના કુટુંબમાં હવે કેટલા સભ્યો થયા?
તેના કુટુંબમાં તેના દાદા દાદી, માતા પિતા, કિરણ પોતે અને તેની નાની બહેન એમ 6 સભ્યો થયા. કિરણના કુટુંબમાં તેની નાની બહેન જન્મી. હવે ઘરમાં કઈ કઈ બાબતોમાં ફેરફાર થશે? કિરણના કુટુંબમાં તેની નાની બહેન જન્મી, તેથી તેના ઘરમાં ઘણી બાબતોમાં ફેરફાર થશે.
પહેલા ઘરમાં ફક્ત એક બાળક હતું. કિરણ હવે તેનો દિવસ કેવી રીતે વિતાવશે? કિરણ પોતાનો દિવસ નાની બહેનને રમાડવામાં વિતાવશે. તેની મમ્મીને હવે કયા કયા કામ વધશે? તેની મમ્મીને હવે નાની બહેનની સાર સંભાળ રાખવાનું કામ વધશે. ઘરમાં નાનું બાળક હોય તો કેવા ફેરફાર જોવા મળશે? ઘરમાં નાનું બાળક હોય ત્યારે ઘરમાં રહેતા બધા જ સભ્યો, દાદા દાદી, પપ્પા મમ્મી, કિરણ તેની સાથે રમવામાં પોતાનો સમય વિતાવશે. બધા જ સભ્યો તે બાળકની સાર સંભાળમાં પરોવાઈ જશે, તેમજ ઘરનું વાતાવરણ એકદમ જ ખુશખુશાલ બની જશે. તમે જાણતા હો તેવા કુટુંબમાં નાનું બાળક હોય તો તેના વિશે જાણકારી મેળવી આ પ્રશ્નોના જવાબ આપો. બાળકનો જન્મ ક્યારે થયો હતો? તે બાળકની ઉંમર કેટલી છે? તમારે એની સાથે શું સગપણ છે? બાળકનો જન્મ ક્યાં થયો હતો? બાળકને દાંત છે? બાળકને શું ખવડાવાય છે? તે બાળકનું ચિત્ર દોરો કે ફોટોગ્રાફ ચોંટાડો. હવે આપણે એક છોકરાની વાત કરીશું જેનું નામ છે સુમી. સુમીના કુટુંબના ચિત્રો જોઈને તેના પરથી આપણે તેના કુટુંબ વિશે જાણીએ. સુમીની વાત. સુમીના પરિવારમાં તેના દાદા દાદી, માતા, પિતા અને સુમી છે. સુમીના પિતાજી નોકરી કરે છે. એક દિવસ પિતાજીના મોટા સાહેબે તેમને પોતાની કેબિનમાં બોલાવીને હાથમાં એક કવર આપીને કહ્યું, અભિનંદન, આ તમારી બઢતી અને બદલીનો ઓર્ડર છે. આ મહિનાની 15 તારીખે તમારે અમદાવાદ હાજર થવાનું છે. તેના પિતાજી ઓફિસથી ઘરે આવ્યા. તેમણે બધાને બઢતીની સાથે સાથે અમદાવાદમાં બદલી થવાના સમાચાર આપ્યા. આ વાતથી ઘરમાં બધા જ ખુશ થયા, પણ દાદા દાદી નવી જગ્યાએ જવા તૈયાર ન હતા. એ બંનેને ત્યાં જ રહેવું હતું.
આથી સુમી અને તેના માતા પિતા અમદાવાદ જશે એવું નક્કી થયું. દાદા દાદી તેમજ મમ્મી બધાએ સાથે મળીને તૈયારી શરૂ કરી, જેમ કે જરૂરી સામાન, વસ્તુઓ યાદ કરીને ભરવાનું વગેરે. પિતાજીએ ઓફિસ તેમજ સુમીની શાળાના જરૂરી કામો પૂર્ણ કર્યા. ટ્રેનની ટિકિટ બુક કરાવી. સુમીના પિતાજીની સાથે નવા સ્થળે કોણ કોણ જશે? સુમી કેવી શાળામાં દાખલ થશે? સુમીના પિતાજી સાથે નવા સ્થળે સુમી અને તેની માતા જશે. દાદા દાદી તેમને સ્ટેશને મૂકવા માટે જશે. સુમી તેના ઘરની નજીકની શાળામાં દાખલ થશે. બાળ દોસ્તો, સુમી અને તેના પરિવારની વાત આપણે કરી. હવે માહિતી મેળવો કે તમારી શાળામાં છેલ્લે કોણે પ્રવેશ લીધો? કેમ? શું તમારા પરિવારના કોઈ સભ્યને કામના લીધે બીજે જવું પડ્યું છે? તમારી શાળામાં કોઈ બીજા ગામ કે શહેરમાંથી કોઈ વિદ્યાર્થી આવ્યો હોય તો તે અંગે અહીં આપેલા કોષ્ટકમાં નોંધ કરો. વિદ્યાર્થીનું નામ આકાશ મહેતા. તે મુંબઈથી આવ્યો છે. તે 2 મહિના પહેલા આવ્યો છે. તેની શાળાનું નામ BMC school Ghatkopar હતું. તેની શાળામાં રમતગમતના સાધનો સારા હતા, જ્યારે અહીંની શાળામાં તેને મેદાન બહુ મોટું લાગ્યું. બીજા વિદ્યાર્થીનું નામ પરિમલ સાવલિયા. તે સુરતથી આવ્યો છે. તે 1 મહિના પહેલા આવ્યો છે. તેની શાળાનું નામ શ્રી સરસ્વતી પ્રાથમિક શાળા, ઘોડદોડ રોડ હતું. તેની શાળામાં રોજ યોગા ક્લાસ ચાલતા, જ્યારે અહીંની શાળામાં વિદ્યાર્થીઓ મેદાનમાં ક્રિકેટ રમે છે. ત્રીજી વિદ્યાર્થીનું નામ છે સુનીતા પટેલ. તે જૂનાગઢથી આવી છે. તે 1 અઠવાડિયા પહેલા જ આવી છે. તેની શાળાનું નામ આલ્ફા વિદ્યા મંદિર, મોતીબાગ રોડ છે. તેની શાળામાં શિક્ષકો દરેક વિદ્યાર્થી પર ધ્યાન આપતા. આ શાળામાં વિદ્યાર્થીઓ માટે વાર્તાના ઘણા પુસ્તકો છે. હવે આપણે દીપાલીના પરિવારની વાત કરીશું. આ છે દીપાલીના કુટુંબના ચિત્રો. આ ચિત્રો જોઈને તેના કુટુંબની કેટલીક વાતો કરીએ.
દીપાલીની વાત. દીપાલીના ઘરમાં દીપાલી, તેના મમ્મી, પપ્પા, તેના કાકા કાકી, તેના કાકાનો દીકરો એટલે કે ભાઈ અને બહેન રહે છે. દીપાલીના કાકાના દીકરા એટલે કે પિતરાઈ ભાઈના આજે લગ્ન છે, એટલે ઘરની દરેક વ્યક્તિ આનંદમાં છે. આજે ઘરમાં એક નવા સભ્યનો ઉમેરો થવાનો છે. બાળમિત્રો, તમે ઘણીવાર લગ્ન પ્રસંગમાં ગયા હશો. દરેક ધર્મમાં લગ્નની વિધિ જુદી જુદી હોય છે. હવે હિન્દુ લગ્ન પ્રસંગના કેટલાક ચિત્રો જુઓ. પહેલા ચિત્રમાં કન્યા પોતાના હાથમાં મહેંદી મુકાવે છે, જે લગ્ન પ્રસંગનો એક રિવાજ ગણાય છે, જેમાં કન્યા પક્ષ અને વર પક્ષની બધી જ સ્ત્રીઓ હાથમાં મહેંદી મુકાવે છે. આ પછીનું ચિત્ર જુઓ. તેમાં વર અને કન્યા બંને લગ્ન મંડપમાં બેઠા છે. લગ્નની વિધિ ચાલુ છે. ત્યાર પછીનું ચિત્ર જુઓ. તેમાં વર કન્યા 7 ફેરા ફરી રહ્યા છે. 7 વચનો વર અને કન્યા બંને એકબીજાને આપે છે. આ ચિત્રમાં વર કન્યા, પંડિતજી, લગ્નમાં આવેલા સગા સંબંધી બેઠેલા છે. છેલ્લા ચિત્રમાં કન્યાની વિદાય થાય છે. તે પોતાના ઘરે એટલે કે સાસરે જતી દેખાય છે. મિત્રો, આપણે આગળ જોયું કે દીપાલીના કાકાના દીકરાના લગ્ન થયા. હવે દીપાલીના ઘરમાં શું ફેરફાર થશે? દીપાલીના ઘરમાં એક નવું સભ્ય આવ્યું છે. બધા તેની સાથે હળીમળીને રહેશે. દીકરી સાસરે જાય ત્યારે તેના પિતાના ઘરે કેવું પરિવર્તન થશે? દીકરી સાસરે જાય ત્યારે પિતાનું ઘર ખાલી ખાલી લાગે છે. માતા પિતા અચાનક એકલા પડી જાય છે. દીકરી વગર રહેવું ગમતું નથી, છતાં ધીમે ધીમે દીકરી વગર રહેવાની આદત પડે છે. બાળમિત્રો, આપણે દીપાલીના પરિવારની વાત કરી. ભાઈના લગ્ન પછી તેમના ઘરમાં જે ફેરફાર થયા તે આપણે જોયા. હવે તમે તમારા મમ્મી અને કાકીને વાત કરો અને પૂછો કે તેઓ લગ્ન પહેલા ક્યાં રહેતા હતા? તે સમયે તેમના કુટુંબમાં કયા કયા સભ્યો હતા?
તમારા કુટુંબમાં છેલ્લે કોના લગ્ન થયા છે? લગ્ન પ્રસંગે ભોજનમાં શું બનાવ્યું હતું? તમે તમારા મિત્રોને ક્યારેય પૂછ્યું છે કે તેમના કુટુંબોમાં લગ્ન દરમિયાન શું શું કરવામાં આવે છે? વર અને કન્યા કેવા કપડાં પહેરે છે? ઘણા કુટુંબોમાં લગ્ન દરમિયાન કન્યા લાલ અને સફેદ રંગનું પાનેતર અને માથા ઉપર મોડ પહેરે છે. વરરાજાએ મરૂન રંગની શેરવાની અને સોનેરી ચૂડીદાર અને માથા પર લાલ સાફો પહેર્યો હોય છે. આ પહેરવેશ ગુજરાતી લોકોનો છે. તેવી જ રીતે જો પંજાબી લગ્ન હોય તો અલગ પોશાક હોય. મરાઠી લોકોના લગ્ન હોય ત્યારે અલગ પહેરવેશ હોય છે. લગ્નમાં કેવા ગીતો અને નૃત્યો કરવામાં આવે છે? લગ્નમાં લગ્ન ગીતો, પટાણા, વિદાય ગીતો ગવાય છે. તેમજ રાસ ગરબા અને ફિલ્મના ગીતો પર નૃત્ય કરવામાં આવે છે. ગુજરાતમાં લગ્ન પ્રસંગે વિવિધ પ્રકારના ગીતો અને નૃત્યો કરવામાં આવે છે. જેમ કે ઉત્તર ગુજરાતમાં ડોસલો નૃત્ય, અરવલ્લી વિસ્તારમાં મોરિયો નૃત્ય, ઝમકુડી ગીત, લેઝિમ નૃત્ય, કન્યા વિદાય ગીતો, પાંસલી ભરાવવા જતાં ગવાતા વિવિધ ગીતો, રાસ ગરબો, હુડો, સરજુ જેવા નૃત્ય ગીતો જોવા મળે છે. તમે ગયેલ લગ્ન પ્રસંગમાં તમે શું શું જોયું હતું તેની નોંધ કરો. મિત્રો, આપણે લગ્ન પ્રસંગની વિવિધ વાતો જાણી તેમજ આપણે કિરણ, સુમી અને દીપાલીના કુટુંબોમાં અલગ અલગ કારણોથી થયેલ ફેરફાર જોયા. આ ફેરફાર માટેના કારણો લખીએ. સૌથી પહેલા આપણે કિરણની વાત કરી તો તેના વિશે લખીએ. કિરણના કુટુંબમાં તેની નાની બહેનનો જન્મ થયો. હવે તેના ઘરના દરેક સભ્ય તેની નાની બહેન સાથે રમવામાં અને સાર સંભાળમાં પોતાનો સમય વિતાવશે. તેના કુટુંબમાં હવે 6 સભ્યો છે. સુમીના કુટુંબમાં તેના દાદા દાદી, માતા પિતા અને સુમી રહેતા હતા. આમ તેનું કુટુંબ પણ સંયુક્ત કુટુંબ હતું. પણ સુમીના પિતાજીની બદલી અને બઢતી થઈ, આથી તેમને અમદાવાદ રહેવા જવાનું છે. તેથી ત્યાં ફક્ત સુમી, તેના માતા અને પિતાજી જશે. તેથી હવે દાદા દાદી તેમની સાથે નહીં રહે. તેના કુટુંબમાં હવે 5 સભ્યોમાંથી 3 જ સાથે રહેશે.
દીપાલીના કુટુંબમાં તેના કાકાના દીકરાના લગ્ન થયા. તેમના ઘરમાં એક નવું સભ્ય દીપાલીના ભાભી આવ્યા છે, જે હવે તેમના પરિવારના જ એક સભ્ય છે. ઘરની દરેક વ્યક્તિ નવા સભ્ય સાથે હળીમળીને રહેશે. આમ તેના ઘરમાં દીપાલી પોતે, તેના માતા પિતા, બહેન, કાકા કાકી, પિતરાઈ ભાઈ અને ભાભી સાથે રહેશે. કુટુંબોમાં ફેરફારના આ સિવાયના કયા કારણો હોઈ શકે? કુટુંબોમાં ફેરફારના બીજા કારણો, જેમ કે કુટુંબમાં કોઈનું અવસાન થાય, કોઈને વિદેશ જવાનું થાય, ઘર નાનું હોવાથી, પૂરતી જગ્યા ન હોવાથી કુટુંબમાંથી અલગ રહેવા જવું પડે, નોકરીમાં બદલી થવાના કારણે અલગ રહેવા જવું પડે, અભ્યાસ અર્થે બાળકોને સ્થળાંતર કરવું પડે. આવા ઘણા કારણોસર કુટુંબમાં ફેરફાર થાય છે. ત્રણ વડીલ માણસો સાથે વાત કરો. એક તમારા કુટુંબમાંથી, એક તમારા મિત્રના કુટુંબમાંથી અને એક તમારા પડોશીના કુટુંબમાંથી. તેઓને આ વિગતો પૂછો અને કોષ્ટક પૂર્ણ કરો. મારું કુટુંબ ગઈકાલે, આજે, આવતીકાલે. બધા કુટુંબોમાં કોઈ એક અથવા બીજા અલગ અલગ કારણોના લીધે ફેરફાર થાય છે. તમારા કુટુંબમાં શું ફેરફાર થયો છે? જ્યારે તમારા દાદા અને દાદી નાના બાળકો હતા ત્યારે શું તમારું કુટુંબ આજે હતું એવું જ હતું? તેની દાદા દાદી સાથે ચર્ચા કરો. સીતાના કુટુંબ વૃક્ષનું ચિત્ર જે તમે ધોરણ 3માં ભણ્યા તે તમને યાદ છે? તમે પણ તમારું કુટુંબ વૃક્ષ દોર્યું હશે. ચાલો ગયા વર્ષની જેમ નોટબુકમાં કુટુંબ વૃક્ષ દોરીએ. તમારા દાદા અથવા દાદી તમારી ઉંમરના હતા ત્યારે તેઓના કુટુંબોમાં કેટલા સભ્યો હતા? તમારી નોટબુકમાં તેમના કુટુંબનું વૃક્ષ દોરો. અહીં ઉદાહરણ સ્વરૂપે કુટુંબ વૃક્ષ દર્શાવ્યું છે. તેમાં સૌથી પહેલા દાદા દાદી આવે, પછી તેમના સંતાનો એટલે કે તમારા પપ્પા, ફોઈ અને કાકા આવે છે. ત્યાર પછી તેમના સંતાનો આવે છે. તમારા માતા પિતા સાથે તમે તમારા ભાઈ બહેનને જોઈ શકો છો. ફોઈના સંતાનોમાં તેમની બે દીકરીઓ અને કાકાના સંતાનોમાં એક દીકરો અને એક દીકરી આવે.
હવે તમારા વર્તમાન કુટુંબનું વૃક્ષ તમારી નોટબુકમાં દોરો. આજે તમારા કુટુંબમાં કયા કયા સભ્યો છે? તમારા દાદા દાદી ક્યાં છે? આ કુટુંબ વૃક્ષમાં તમે ક્યાં છો તે જાણો. ચાલો વાત કરીએ. તમારા દાદા અથવા દાદીના બાળપણનું કુટુંબ વૃક્ષ તમારા અત્યારના કુટુંબ વૃક્ષ કરતાં કેવી રીતે જુદું પડે છે? તમારા દાદા અથવા દાદીના બાળપણના કુટુંબ વૃક્ષમાં તેઓ સૌથી છેલ્લે હતા. આજે તેઓ કુટુંબ વૃક્ષમાં સૌથી પહેલા આવે છે. શાળાએ પાછા જઈએ. તમે બધા ભણી ગણીને શું બનવા માંગો છો? તમારા ઘરમાં સૌથી વધુ કોણ ભણ્યું છે? તમારા ઘરમાં સૌથી ઓછું કોણ ભણ્યું છે? મિત્રો, આ તો આપણે તમારા કુટુંબ વિશે વાત કરી. હવે અહીં કેટલાક પ્રશ્નો આપ્યા છે. શું તમારા પડોશમાં એવા કોઈ બાળકો છે જેમને શાળા છોડવી પડી હોય? શા માટે? અત્યારે તેઓ શું કરે છે? હાલમાં તમારા કુટુંબમાં કોઈના લગ્ન થયા છે? કોના? વર અને કન્યાની ઉંમર કેટલી છે? તેઓએ કેવા પ્રકારના કપડાં પહેર્યા હતા? આ પ્રશ્નોના જવાબ શોધી કાઢો. આપણે શું શીખ્યા? કુટુંબના રીત રિવાજો તથા પહેરવેશ અંગે માહિતી. કુટુંબમાં ફેરફારના કારણો અંગેની માહિતી.